નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમદાવાદના બે કાર્યક્રમોની વાત આપણે આજે કરવાની છે અને આવતીકાલે પણ એ ગુજરાતમાં છે. ભારતીય જનતા પાર્ટી ઉત્તર પ્રદેશમાં જીતે અને નરેન્દ્ર મોદી રોડ શો ગુજરાતમાં આવીને કરે. હમણાં હમણાં તો જ્યાં જ્યાં ચૂંટણી આવી રહી છે એ પાણી પહેલા પાળ બાંધવાની વાત કરતા સરકારી ખર્ચે, એટલે કે તમારા અને મારા ટેક્સના નાણાંથી નરેન્દ્ર મોદી પોતાના પક્ષનો પ્રચાર થાય એ રીતે સરકારી કાર્યક્રમો એનું આયોજન કરે છે. અને બિહારમાં પણ એ જઈ આવ્યા, ગયાજી જઈ આવ્યા. રાહુલ ગાંધીની જે વોટર અધિકાર યાત્રા એને જરા ઝાંખપ લગાવવાની કોશિશમાં હતા, પરંતુ રાહુલ તેજસ્વીની એ યાત્રામાં વિશાળ જનમેદની સ્વયંભૂ રીતે ઉમટી રહી છે, જ્યારે નરેન્દ્ર મોદીની સભા માટે કોલેજો બંધ રખાવીને સરકારી તંત્રની મારફત જનમેદની ભેગી કરવાની કોશિશ કરાઈ. અને છતાં તમે ઘણા બધા લોકો જે સભામાં આવ્યા હતા એ લોકોએ જે કહ્યું એ તમે સાંભળ્યું છે, એટલે મારે એનું પુનરુચ્ચારણ કરવાની જરૂર નથી. બંગાળમાં જઈને પણ દીદી ઓ દીદી એ જે કર્યા કરતા હતા એ ત્યાંના લોકપ્રિય મુખ્યમંત્રી તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા બેનર્જીને પડકારવા માટે, વિધાનસભાની ચૂંટણીમાં પરાસ્ત કરવા માટે અત્યારથી એમણે શરૂઆત કરી દીધી છે અને એ સભાઓ અને રેલીઓ યોજવા માંડ્યા છે. અને એ જ લાઈનમાં એ ગુજરાતમાં બે દિવસ માટે આવ્યા. આજે અમદાવાદમાં ખોડલધામ ગ્રાઉન્ડ પર, એટલે નિકોલમાં જે ગ્રાઉન્ડ આવ્યું છે એ ગ્રાઉન્ડ ઉપર એમણે શહેરી વિકાસ માટેની પાંચ હજાર ચારસો સિત્તોતેર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું અને જે ભાષણ કર્યું, ગુજરાતી અને હિન્દી બંનેમાં એ વારાફરતી ભાષણ કર્યા કરતા હતા.
એ પોતાના ઓડિયન્સને સંબોધે છે, દેશને સંબોધે છે, એમનો પ્રચાર થાય એને માટેની કોશિશ કરે છે. અને તમારે એ ભાષણ સાંભળવું હોય તો તમારે નરેન્દ્ર મોદી ડોટ ઇન એમની પોતાની જે વેબસાઇટ છે એના ઉપર જવું પડે. અમે જે થંબનેલ બનાવ્યો છે એ આ ભાષણમાં જે જનમેદની ઉમટી હતી એની એક તસવીર જે લીધી છે. વીઆઈપી એન્કલેવમાં એમના જે ધારાસભ્યો બેઠા છે, એમના નેતાઓ બેઠા છે અને કેવા ખાલી ખાલી આખા દ્રશ્ય દેખાય છે એ તમે જોઈ શકો છો. એમણે એમાં ભાષણ કર્યું. નરેન્દ્ર મોદીના ભાષણમાં કંઈ નવું નથી હોતું. જ્યારે હું ગુજરાતનો મુખ્યમંત્રી હતો ત્યારે એમણે સરદાર ધામ કન્યા છાત્રાલય ફેઝ ટુ નું એની આધારશિલા રાખી અને કન્યા છાત્રાલયનું જે તૈયાર મકાન બન્યું, સરદાર ધામનો આ એક સરસ મજાનો ઉપક્રમ સરદાર ધામે કર્યો. ગગજીભાઈ સુતરિયાના નેતૃત્વમાં આ આયોજન થયું. કન્યાઓ માટે છાત્રાલયની વ્યવસ્થા થઈ. એના પહેલા ફેઝની પૂર્ણાહુતિ અને એનું લોકાર્પણ એ માનનીય વડાપ્રધાનને હસ્તે થયું અને માનનીય વડાપ્રધાન બીજા ફેઝની આધારશિલા રાખે છે. આજે તો અમિત શાહ પણ એમની સાથે હતા. મુખ્યમંત્રી અને ગવર્નર ને બીજા મંત્રીઓને, કેન્દ્રના મંત્રી સી આર પાટીલ અને એ તો બધા હોય જ જાણે, ધારાસભ્યો તો હોય જ. પરંતુ એમણે આજે જે વાતો કરી છે એ વાતોમાં રાહુલ ગાંધીએ જે એજન્ડા લીધો છે એ એજન્ડાને મોદી અનુસરી રહ્યા છે એવું લાગ્યા વિના રહેતું નથી. તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે તમે મને કહો કે કયો મુદ્દો લેવો છે અને હું મોદી પાસે એ કામ કરાવીશ. મોદીને નાના વેપારીઓ, નાના ઉદ્યોગપતિઓ, લઘુ ઉદ્યોગો, યુવાનો, યુવાનોના રોજગાર, આ બધા મુદ્દાઓ એ આમ તો છે ને એમના નાના ઉદ્યોગો, નાના વેપારીઓ, રોજગાર ને બદલે બેરોજગારો, આ બધાની બરબાદી એ છેલ્લા અગિયાર વર્ષમાં કેટલી થઈ છે એ તમે જાણો છો. બેરોજગારી છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં સૌથી વધારે છે એવું સરકારી આંકડાઓ પણ હવે કહેવા માંડ્યા છે. ઇન્ટરનેશનલ સંસ્થાઓ તરફથી જે આંકડાઓ રજૂ થાય છે એ પણ અધિકૃત સંસ્થાઓ પાસેથી એ પણ કહેવા માંડ્યા છે. અને નરેન્દ્ર મોદીએ સત્તામાં આવવા માટે, કેન્દ્રમાં સત્તામાં આવવા માટે, બે હજાર ચૌદમાં સત્તામાં આવવા માટે જે ગાજર લટકાવ્યા હતા કે દર વર્ષે બે કરોડ સરકારી નોકરીઓ અમે આપીશું, એ અગિયાર વર્ષમાં બાવીસ કરોડ નોકરીઓ આપવાને બદલે બાવીસ લાખ પણ નોકરીઓ આપી છે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. પણ હવે એમને આ સ્મરણ થવા માંડ્યું છે, કારણ કે એમની સામે રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધન એનો એક પડકાર સંયુક્ત રીતે એમને વર્તાઈ રહ્યો છે. અને ભાઈ શ્રી બે હજાર ચોવીસમાં તો હારી ગયા, બહુમતી પણ ન મેળવી શક્યા. અને મારે એ નહોતું કેવું કે બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા, પરંતુ એ બે કાખ ગોળી પર સરકાર ચલાવવા માટે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા. અને એમના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા મગને પગા એવા, અને એમણે માતૃ સંસ્થા આરએસએસ વિશે નિવેદન પણ કરી દીધું કે અમે હવે મોટા થઈ ગયા છીએ, અમારે છે ને સંઘની મદદની કોઈ જરૂર નથી. અને પછી ભાન થયું કે અરે સંઘની મદદ ના હોય તો જીતી શકાય એમ નથી. અને આજે આરએસએસ ના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત અને કેન્દ્રના મંત્રી, કૃષિ મંત્રી અને મધ્યપ્રદેશના વારંવાર વર્ષો સુધી મુખ્યમંત્રી રહેલા શિવરાજસિંહ ચૌહાણ, એ બંનેની વચ્ચે જે મુલાકાત થઈ છે એને કારણે ચર્ચા એવી પણ ચાલુ થઈ છે કે શિવરાજસિંહ કદાચ, હું કદાચ એટલા માટે કહું છું કે દરેક વખતે છે ને આવા અહેવાલો ફ્લોટ કરવામાં આવે અને પછી એના એક્શનના રિએક્શન શું આવે છે એ જોવાની કોશિશ થતી હોય. મોદીને તો આવી આદત છે જ, પણ સંઘવાળા પણ કંઈ પાછળ ન રહી જાય એટલે શિવરાજસિંહ રાષ્ટ્રીય અધ્યક્ષ બને ભારતીય જનતા પાર્ટીના, એવી ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે, જેને કારણે મોદી શાહ માટે ચિંતા થવી સ્વાભાવિક છે. આમ તો વડાપ્રધાન ની કેબિનેટમાં શિવરાજસિંહ હોય એટલે એમણે એમના ગુણગાન તો ગાવા પડે, પરંતુ જેને કારણે મધ્યપ્રદેશ ફરી ફરીને જીત્યા એ લાડકી બહેના યોજનાને કારણે, જે યોજના શિવરાજસિંહની હતી અને શિવરાજસિંહ નો અધિકાર હતો ફરીને મુખ્યમંત્રી બનવાનો, મોદીએ એમને બનવા ન દીધા, કારણ કે મોદીને તો પપેટ જોઈએ છે, કઠપુતળીઓ જોઈએ છે. ગુજરાતમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, ઓડિશામાં એમને છે ને આવી કઠપુતળી સમાન મુખ્યમંત્રીઓ એ જ જોઈએ છે, જેથી દિલ્હીથી આદેશ થાય એ પ્રમાણે એ લોકો કામ કરે. છત્તીસગઢ પણ કેમ ભૂલાય, મહારાષ્ટ્ર કેમ ભૂલાય?
એટલે નરેન્દ્ર મોદીને હવે મોડે મોડે જ્યારે હવે સૂરજ અસ્તા ચડે છે ત્યારે રાહુલ ગાંધીએ જે એજન્ડા હાથમાં લીધો છે એ એજન્ડા યાદ આવવા માંડ્યો ને આજે એમણે બહુ વિગતે પેલામાં તો કન્યા શિક્ષણની અને કન્યાઓની વાત કરીને, કન્યા કેળવણીના રથની વાત કરીને, હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે મેં આ કર્યું તું, મેં આ કર્યું તું, મેં આ કર્યું તું. નરેન્દ્ર મોદીમાં કેપિટલ આઈ છે. નરેન્દ્ર મોદી સિવાય બીજું કોઈ અસ્તિત્વમાં નથી ભારતીય જનતા પાર્ટીમાં, એવું બતાવવાની કોશિશ એ સતત કરે છે, એ સાબિત કરવાની કોશિશ કરે છે કે હું છું તો તમે છો. અને નિશિકાંત દુબે જેવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ એટલી હદે જ કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદીને કારણે જ ભારતીય જનતા પાર્ટી જીતે છે, નહીં તો ભારતીય જનતા પાર્ટીને દોઢસો બેઠકો પણ ન મળે. મને લાગે છે કે એમને હવે પછીની લોકસભાની ચૂંટણીની ચિંતા અત્યારથી ભારતીય જનતા પાર્ટી વાળાઓને થવી સ્વાભાવિક છે. અને આમે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પણ ધારો કે બે હજાર ને ઓગણત્રીસની ચૂંટણી યોજાય તો પણ બહુમતી મળવાની નથી, એ એટલી જ હકીકત છે. કારણ કે જનતા જાગી ગઈ છે, જનતા જાગી છે, સિંહાસન ખાલી કરવા માટે એ કહી રહી છે. અને રાહુલ ગાંધીએ ગઈકાલે તો કહ્યું કે છ વર્ષના છોકરાઓ એ મારા કાનમાં આવીને કહી જાય છે કે વોટ ચોર ગદ્દી છોડ. મને લાગે છે આ મેસેજ, વોટ ચોરીનો મેસેજ એ આખા દેશમાં પ્રસરી ગયો છે. ભારતીય જનતા પાર્ટી કેમ જીતે છે એ મેસેજ એના ભોપાળા એ રાહુલ ગાંધીએ જે પ્રેસ કોન્ફરન્સ લીધી એના એની અંદર બહુ સ્પષ્ટ થઈ ગયા. પણ જ્યારે ગુજરાતમાં મોદી આવે છે ત્યારે ગુજરાતમાં પણ એમણે બસીસ મૂકીને ભીડને ભેગી કરવી પડે છે. બીજે બધે પણ આ જ ધંધા ચાલે છે. કોલેજોમાંથી મૌખિક રીતે સરકાર તરફથી આદેશ અપાય છે, લેખિત આદેશ તો વળી પાછા મીડિયાની અંદર ચર્ચામાં આવે. આમ તો ગોદી મીડિયા તો એમને વશ છે, પરંતુ સોશિયલ મીડિયામાં બદનામી થાય એટલે ફોન કરી કરીને કહેવામાં આવે છે કે તમારે છે ને તમારા વિદ્યાર્થીઓને લઈને સાહેબની સભામાં આવી જવાનું છે. મને એક સરકારી અધિકારીએ આજે અનેક બસીસના ફોટા મોકલાવ્યા અને એની સાથે એમણે નોંધ પણ લખી, અને એ નોંધમાં એવું હતું કે નિકોલ ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રીની જાહેરા જાહેર સભાના અનુસંધાને ગુજરાત માર્ગ અને વાહન વ્યવહાર નિગમની આણંદ જિલ્લો અને ખેડા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગર જિલ્લો તદુપરાંત એએમસીની બસોની ખૂબ બસોનો ખૂબ મોટા પાયે ઉપયોગ થયો, જેમાં બસમાં એક એક બસમાં દસ કે પંદર, વધુમાં વધુ વીસ માણસ જોવા મળતા હતા. મોદીની સભા હોય, ગાંધીનગર બાજુ ક્યાંક ખાવા પીવાની વ્યવસ્થા હોય, નાસ્તા પાણીની વ્યવસ્થા હોય, બસમાં લાવવાની વ્યવસ્થા હોય, ગામડે ગામડે બસ મૂકી હોય, પરંતુ એ બસ હવે ખાલી જવા માંડી છે. એવું ખેરાળુની અંદર પણ મને ઘણા બધાએ કહ્યું છે, કારણ કે ખેરાળુમાં પેલા ચાર પાંચ બસીસ મુકાતી હતી, હવે એકાદ બસ મુકાય છે. અને જ્યાં શાસન ભારતીય જનતા પાર્ટીનું છે, પાછું લોકો ત્રાસી ગયા છે આવી સભાઓમાં એની એ જ કેસેટ સાંભળવા જવાની જવાની બાબતમાં. પણ સત્તામાં બેઠા છે એટલે જવું પડે. ક્યારેક તો એવું પણ બને કે પીએમ આવાસ યોજનાના જે લાભાર્થીઓ છે, અરજદારો છે, એમણે તો ફરજિયાતપણે માનનીય વડાપ્રધાનની સભામાં જવાનું છે એવા આદેશો ચૂંટે છે, અને એ કેટલા આવ્યા ને કેટલા ન આવ્યા એની નોંધ સરકારી અધિકારીઓએ રાખવાની હોય છે, રિપોર્ટ કરવાનું હોય છે. મોદીની સભાઓમાં હવે એવી ગીર્દી ઉમટતી નથી જે સ્વયંભૂ રીતે આવી શકે. અને પેલી બાજુ બિહારમાં તમે જોઈ શકો છો, સોશિયલ મીડિયામાં જાઓ અને જુઓ, જાતે જઈને જુઓ કે જનમેદની ઉમટી રહી છે. બિહારમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચ સાથે મળીને જે ખેલ કરવાની કોશિશ કરી છે, એ ખેલ છે ને નિષ્ફળ બનાવવાની ઝુંબેશ સાથે ત્યાંની પ્રજા જાગી ઉઠી છે. અને એટલા માટે જ રાહુલ ગાંધીની કોંગ્રેસ નહીં, તેજસ્વી યાદવની આરજેડી નહીં, પણ ત્યાંની પ્રજાએ સંકલ્પ કર્યો છે. અને એટલા માટે એ છે ને પક્ષાપક્ષી ભૂલીને એ એમની યાત્રામાં જોડાય છે. આજે ભાઈશ્રીએ, માનનીય વડાપ્રધાને જે ભાષણ કર્યું એમાં મેં કહ્યું એમ કે યુવાનો રોજગાર, યુવાનોને વિદેશમાં નોકરીના ગાજર, એ બધાની વાતો કરી. સ્ટાર્ટઅપની વાત ન કરે તો મોદી શાના, મેક ઇન ઇન્ડિયા ન બોલે તો પ્રાઇમ મિનિસ્ટર શાના, આત્મનિર્ભર ભારતની વાત ન કરે તો મોદી શાના. અને મોદીએ આજે સ્વદેશીની વાત કરી. જે માણસ પોતે ચશ્મા છે ને દેશના નથી પહેરતો, જે માણસ પેન છે વિદેશી વાપરે છે, જે માણસ પ્લેન છે વિદેશી વાપરે છે, જે માણસ ગાડીઓ વિદેશી વાપરે છે, બાકીનું બધું વિદેશી વાપરે છે અને વિદેશમાં ફેરા મારે છે. બાકી બહુ ઓછા દેશ બચ્યા છે કે જ્યાં વડાપ્રધાને સરકારી ખર્ચે ફેરો ન માર્યો હોય. અને છતાં ઓપરેશન સિંદૂરની એ વાત કરે છે. અને ઓપરેશન સિંદૂર વખતે, પહેલગામના આતંકી હુમલા વખતે કોઈ દેશ ભારતની સાથે ઊભો ન રહ્યો. એ આ વિશ્વગુરુ થવા નીકળેલા નરેન્દ્ર મોદીની વિશ્વમાં શું પ્રતિષ્ઠા છે એ આપણે સમજી શકીએ છીએ. લોટાંગણ થઈ રહ્યા છે ભાઈ ટ્રમ્પભાઈની સામે, શી જિનપિંગની સામે, પુતિનની સામે. ક્યારેક તો યુક્રેન અને રશિયાની વચ્ચેનું યુદ્ધ રોકાવી દેવા માટે દોડતા હતા, સરકારી ખર્ચે ત્યાં પહોંચતા હતા અને એમના ગોદી મીડિયાના લોકો અથવા ભક્તો એમ કહેતા હતા, પાપાને યુદ્ધ રોકવા દિયા. આજ સુધી તો પેલા અમેરિકન અમેરિકી પાપાએ પણ નથી રોકાવી શક્યા. આજે એમણે બહુ સરસ એક વાત કરી અને મને બહુ જ હસવું આવ્યું. એમણે કહ્યું કે મારી દુકાનમાં માત્ર સ્વદેશી જ વેચાય છે એવા બોર્ડ મારજો. સ્વદેશીને સો વર્ષ થયા, સ્વદેશી ચળવળને. જે માણસ વિદેશી ચીજો વાપરે છે, જે માણસ ચીનથી વિદેશી માલ મંગાવવામાં ચીનને દર વર્ષે સો બિલિયન ડોલરનો ફાયદો કરાવે છે, કદાચ એથી વધારે જો મકાઉ અને હોંગકોંગ નો આપણે વેપાર એનું ઉમેરણ કરીએ તો બેલેન્સ ઓફ પેમેન્ટ અથવા વ્યાપાર તુલા એ ચીનની તરફેણમાં છે. આ મીંચાયેલી આંખો વાળા ગણપતિની વાત કરે છે, પણ ચીનનું નામ નથી લઈ શકતા ભાઈ, કે ના ટ્રમ્પભાઈનું નામ લઈ નથી શકતા. રાહુલ ગાંધી તો પડકારે છે ને એને સંસદમાં પણ ઇન્દિરા ગાંધી કરતા પણ પચાસ ટકા જેટલી હિંમત હોય તો ટ્રમ્પ જૂઠ બોલ રહા હૈ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ મેં કરાયો એવું કે નરેન્દ્ર મોદી સામી છાતીએ રાહુલ ગાંધી પૂછે છે. અને નરેન્દ્ર મોદીમાં એ તાકાત નથી કે કહી શકે, ટ્રમ્પનું નામ લઈ શકે. ભાઈ એ દેશભક્તિની વાત કરી. એ કહે છે કે ઓપરેશન સિંદૂર જ દેશભક્તિ ન કહેવાય, મારી દુકાનમાં માત્ર સ્વદેશી ચીજો જ વેચાય છે એવા બોર્ડ મારો એ પણ છે ને દેશભક્તિ કહેવાય. તમે કેટલી દેશભક્તિની વાતો કરી ભાઈ, તમે સ્વદેશી કેટલું કર્યું? આજે જે પોશાક પહેરીને આવ્યા એ સ્વદેશી પોશાક પહેરીને આવ્યા, કદાચ ચશ્મા તો મને લાગે છે ઇટાલિયન જ હતા, હું ભૂલતો ન હોઉં તો.
પેન ખિસ્સામાં એ પણ છે ને વિદેશી, ગાડીઓ વિદેશી, વિમાન વિદેશી, અને ભાઈ વાત કરે છે સ્વદેશીની. કોંગ્રેસને ભાંડવા માટે એ ગાંધીજીનો ઉપયોગ કરે છે, ગાંધી આશ્રમની વાતો કરે છે. અરે રાષ્ટ્રપિતા તમે જેને નથી ગણતા આરએસએસ વાળા, એ ગાંધીજીના નામે તરી જવા માંગો છો, કારણ કે વિદેશમાં જઈને તો ગાંધીજીનું નામ લેવું પડે છે. ગાંધીની ફિલસૂફી શું હતી? સાદગી હતી. ગાંધીની ફિલસૂફી એ ઢોલ પીટવાની નહોતી, કામને બોલવા દેવાની હતી. અને ભાઈશ્રીએ એમની આજે વેબસાઇટ હું કહું છું, નરેન્દ્ર મોદી ડોટ ઇન, તમે જાઓ, કેટલા સ્વાવલંબી છે. પીએમઓ ઇન્ડિયા એ તો જાણે પ્રાઇમ મિનિસ્ટરની ઓફિશિયલ વેબસાઇટ છે જ, પણ એ પ્રાઇમ મિનિસ્ટરની છે. ગોદી મીડિયામાં બધા જ માધ્યમો એમના માટે, એમને ફોકસ કરવા માટે છે. કોઈ પુલનું ઉદ્ઘાટન કર્યું તો વચ્ચે છે ને ઉભા રહીને ભાઈ છે ને ફોટા પડાવે છે, હું એકલો જ. અરે મને લાગે છે કે અત્યાર સુધીમાં અમે જેટલા પ્રાઇમ મિનિસ્ટર જોયા છે એમાં એકલા પ્રાઇમ મિનિસ્ટરના આવા ફોટા એ નરેન્દ્ર મોદી જ પડાવી શકે. બાકીના પ્રાઇમ મિનિસ્ટરોએ તો કોઈને કોઈને સાથે રાખીને ફોટા પડાવેલા છે અથવા ફોટોગ્રાફરોએ ફોટા પાડ્યા છે. આ તો સાથે લઈને જ ફોટા ફોટોગ્રાફર અને આખી છે ને વિડીયોગ્રાફરોની ડિવિઝન ઊભી કરે. એમના ત્યાં તો સ્ટુડિયો છે આખો. અને રાજદીપ સરદેસાઈએ તો બહુ સ્પષ્ટ જાહેર કર્યું છે આજ તક, અરે ઇન્ડિયા ટુડે ટીવીના રાજદીપ સરદેસાઈએ કે પ્રોમો પણ ત્યાંથી આવે છે પ્રાઇમ મિનિસ્ટરને ત્યાંથી, અને ઇન્ટરવ્યુ પણ ધારો કે એમનો થયો હોય તો એ એડિટ પણ ત્યાં જ થાય છે. કરણ થાપરનો પેલો ઇન્ટરવ્યુ યાદ છે ને? વોટર વોટર વોટર. અરે કરણ કહે છે કે છે તમારી સામે જ છે ભાઈ, દોસ્તી બની રહે. ભાઈને ડાયલોગ મારતા બહુ આવડે, પણ આ બધા ઢોલ પીટવાના એમને ફાવે છે અને જે દેશના મુખ્ય મુદ્દાઓ છે એના વિશે નક્કર વાત કરવાનું એમને સૂઝતું નથી. ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું કેમ આપ્યું?
એનો આજ દિવસ સુધી કોઈ સમાધાનકારક ઉત્તર મળતો નથી. અને અમિત શાહ કહે છે કે આને વધારે ચૂંથવું નહીં. કેમ? પારદર્શક સરકાર છે ને, જણાવો વિમાનો કેટલા તૂટી પડ્યા, કેટલા તોડી નાખ્યા પાકિસ્તાનના, જણાવો. હવે તો જણાવી શકાય એમ છે. ઓપરેશન સિંદૂર, પહેલગામ ઉપર ચર્ચા કરો, કેમ ન કરી સંસદમાં? અને એકસો ને ત્રીસમો બંધારણ સુધારો લાવીને ડરાવવાની કોશિશ કરો છો, જ્યાં તમારી પાસે બહુમતી જ નથી, બે તૃતીયાંશ, ત્યાં સુધારો ક્યાંથી અમલમાં આવવાનો? માત્ર શેખી મારવાનું જ કામ જ્યારે સરકાર કરતી હોય અને તંત્રનો દુરુપયોગ કરતી હોય ત્યારે મને લાગે છે કે લોકોનો વિશ્વાસ એના ઉપરથી ઉઠી જવો સ્વાભાવિક છે. અને આજે નરેન્દ્ર મોદી એ એમનામાં જનવિશ્વાસની ક્રાઇસિસ એ એમના ચહેરા ઉપર અંકિત દેખાય છે. અને અમદાવાદમાં એમની બંને સભાઓ ના ભાષણો જોયા પછી પણ અમને એવું લાગે છે કે માણસનો ચહેરો હવે નિસ્તેજ બનતો જાય છે. કમનસીબી છે, કારણ કે આપણા ગુજરાતના એ છે. મારે તો મારા તાલુકાના છે, ખેરાળુ તાલુકાના, વડનગર ખેરાળુમાં હતું, ગઈકાલે વડનગર તાલુકો અલગ થયો. મારા તાલુકાના ભાઈ જ્યારે વડાપ્રધાન પદે હોય ત્યારે સ્વાભાવિક રીતે અમને પણ આમ એમ થાય કે નહીં, મર્દ હોવો જોઈએ. પણ આ માણસ તો પ્રશ્નોથી ભાગે છે. આટલા વર્ષોમાં એણે પ્રેસ કોન્ફરન્સ નથી લીધી, અણિયાળા સવાલો એને કરે તો ગમતું નથી. એને તો કેરી કેમ ખાઓ છો, ગોળીને ખાઓ છો, કાપીને ખાઓ છો, કે બટુઆ રાખો છો કે નહીં, આવા સવાલો કરનારા મળતિયાઓ જ ગમે છે એવું અમને લાગે છે. અને મને લાગે છે કે હવે તો પ્રજા પણ સમજી ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. આપણે લોકશાહીને બચાવવાની છે અને આજે નરેન્દ્ર મોદીની સરકાર, નરેન્દ્ર મોદીની સરકારની સભાઓ અને એમના કાર્યક્રમો જ્યારે અમદાવાદમાં હતા ત્યારે કોંગ્રેસના નેતાઓની કાં તો અટકાયત કરવામાં આવી હતી ને કાં છે ને એમને નજરકેદ રાખવામાં આવ્યા હતા. બાપુનગર પોલીસે જીપીસીસીના નાગજીભાઈ દેસાઈ પ્રવક્તા છે જીપીસીસીના, મુકેશ પંચાલ બાપુનગર વોર્ડના પ્રમુખ અને અનિલ થલોરિયા એ મહામંત્રી છે અમદાવાદના, અમદાવાદ કોંગ્રેસના, જેના અમે ત્રણના થંબનેલ અમે મૂક્યા છે, એ બાપુનગર પોલીસે એમની અટકાયત કરી હતી. એટલું જ નહીં, નિકોલ કોંગ્રેસ એણે પણ આગેવાનોની ધરપકડ કરી હતી. ધરપકડ આમ તો અમે એમ કહીએ, ધરપકડ સામાન્ય પ્રચલિત શબ્દ છે, પણ અમે કાયદો જાણીએ છીએ, કાયદાના વિદ્યાર્થી રહ્યા છીએ, એટલે એને અટકાયત કહેવાય. અને કેટલાકને નજરકેદ રાખવામાં આવ્યા હતા. એમાં અમદાવાદ કોંગ્રેસના અધ્યક્ષા સોનલ પટેલ દત્તા, એમને નવરંગપુરા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા અને કોંગ્રેસના પ્રવક્તાઓ હેમાંગ રાવલ અને ડોક્ટર પાર્થિવરાજ કઠવાડિયાને નજરકેદ રાખવામાં આવ્યા હતા. આ શાને માટે? પેલું રાહુલ ગાંધીએ કહ્યું હતું ને કે છ વર્ષના બાળકો પણ હવે કાનમાં આવીને કહી જાય છે, વોટ ચોર ગદ્દી છોડ. અને કદાચ આ લોકો વોટ ચોર ગદ્દી છોડ એવા નારા સંસદમાં લાગ્યા હતા મોદીની હાજરીમાં, અથવા તો તડીપાર ગો બેક એવા રાજ્યસભામાં નારા લાગ્યા હતા અમિત શાહની હાજરીમાં, એવા કોઈ નારા મોદીની સભામાં ન લાગે એટલા માટે જ કોંગ્રેસના લોકોને મોઢે તાળા મારી દેવાની આ કોશિશ એ રાજ્ય સરકારની પોલીસે કરી હોય એવું લાગ્યા વિના રહેતું નથી. તમે તમારો મત ધરાવી શકો છો. તમને એમ લાગતું હોય કે આ લોકશાહી ભર્યું પગલું છે તો તમને મુબારક. તમને એમ લાગતું હોય કે આ તાનાશાહી ભર્યું પગલું છે તો તમે જાગતા છો, તમારી સંવેદના જાગે છે એવું અમે માનીશું. નમસ્કાર.